ભરૂચના પાંચ બત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં આવેલ મોબાઈલ શોપમાં સતત બીજી વાર મોબાઈલ શોપમાં ચોરીની ઘટના સામે આવી છે ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે એક જ અઠવાડિયામાં ભરૂચ શહેરના ભરચક એવા પાંચ બત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં મોબાઈલ શોપમાં ચોરીની બનતી ઘટનાઓને લઈ વેપારીઓ પોતાને અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે ત્યારે ગત રોજ મોડી રાત્રે વધુ એક મોબાઈલ શોપને તસ્કરોએ નિશાન બનાવી હતી તસ્કરોએ અંદર પ્રવેશ કરી દુકાનમાં રહેલ લેપટોપ મળી કુલ અંદાજિત થી સાઠ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા આજ શોપિંગમાં તારીખ બાવીસ માર્ચના રોજ ચોરીની ઘટના બની હતી એક જ તસ્કરે ચોરીની આ ઘટનાઓને અંજામ આપ્યો હોવાનું દુકાનદારો જણાવી રહ્યા છે ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે બનાવની જાણ થતાની સાથે જ એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી હતી અઝર પઠાણ ભરૂચ મારું નામ રમીશ ખાન છે આ નેશનલ ટ્રેડ સેન્ટરમાં મારી શોપ છે અને બાજુની શોપની અંદર ગયા શનિવારના દિવસે ચોરી થઈ છે એ બી મોબાઈલની શોપ જ છે ત્યાં બી એ લોકોના લેપટોપને ચોરાઈ ગયા મારા થઈ તળા તૂટા ત્યાં બી લેપટોપ ક્યુ છે અને એક કે બે ટેબ્લેટ છે મારા તે ચોરી થઈ ગયા છે વારંવાર આ ચોરી થાય તો પોલીસે આનું એક્શન લેવું પડશે બાજુના શોપિંગની અંદર પણ ચોરી થયેલી છે અને એ બચી ગયો ભાઈ